મિત્રો, જય માતાજી, બધાને સ્વાગત છે બધાનું આજના ફરી એક નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, અત્યારે પોણા ચાર વાગી ગયા છે બપોરના અને ભાઈ હું અત્યારે ઊભો છું મારા ખેતરમાં અને વાતાવરણ તમે જોવો મસ્ત છે. અત્યારમાં તડકો બહુ ઓછો છે, તડકો વાદળ થાય એવું વાતાવરણ છે. ફાઇનલ અત્યારે હું છું આ ખેતરમાં ને આ મારો કપા ઊભો છે. તો અમારે બેન આવે છે. જો તું ક્યાં જશે? તારે પાણી નથી ભરવાનું? કેમ કાલ ભરી? તો ભાઈ અત્યારમાં શું છે કે ભાઈ પાણી ભરવાનું તો ટાંકી ખાલી થઈ ગઈ હતી. આવતો તો કુવે મોટર ચાલુ કરવા તે અમારે બે નહીં વાહે વાહે આવી ગયા. તો કે અત્યારમાં એને ગાગર કાઢી હતી નાની એવી છે પાણી ભરવા, પણ પાછી એને મેં મને પાણીનું વાહો વાહે એ આવી કા કાઢી હતી ને ગાગર. હે ભાઈ, વણ એવડું મોટું છે ને એ વચ્ચે હાલી જાય ને તો દેખાય નહીં, એવડું મોટું વણ થઈ ગયું છે ને. અમારું વણ છે, તમે જો બહુ મોટું થઈ ગયું. અત્યારે હું પોગી ગયો છું અમારે જે મોટરનું ટાટર છે અહીંયા પોગી ગયો છું. તો ભાઈ આ છે મોટરનું ટાટર. તો પહેલાં તો હું છે ને મોટર ચાલુ કરી દઉં, કેમ કે છે ને ભાઈ હાથી ગ્રુપ ચાલુ કરવું પડે. તો શું આપણે મોટર ચાલુ કરી દીધી છે. આ છે ટાટર, બે ની વાહો અહીં આવી ગયા છે. જો એમાં શું છે, ટાંકી ખાલી થઈ ગઈ હતી, લાઇટ હતી નહીં, લગભગ બે કલાક લાઇટ નહોતી. તો લાઇટ આવી ગઈ છે એટલે મેં કીધું પહેલાં હું કે પાણી ભરી લઈને પછી આપણે એની ઉપાધિ નહીં. અને ભાઈ આજ તો છે ને પૂરા આખા ખેતરમાં આંટો મારવાનો છે. તો હાલે યાર ફટાફટ પેલા મોટર બંધ કરી દી ભાઈ, ટાંકી ભરાઈ ગઈ લાગે, કેમ કે ત્યાંથી અવાજ કરે ને. તો કઈ નહીં મિત્રો, ફાઇનલ છે ને આપણે અત્યારે મોટર બંધ કરી દીધી. એને પેલા તો જાય ઘેરે અને પછી જાહું વાડીએ.
પપ્પા, મેં રૂએ ઉઠાવી લીધું.
હું જો રૂ કપા ક્યાં કાઢી લીધો?
એક રૂએ રૂએ વાળા પપ્પા,
તો ભાઈ કોક કોક ડાબકો આવી ગયો લાગે, એટલે અમારે બેને ખેંચી લીધો. હજી મેં તો ભાડ્યો ને ક્યાંય ડાબકા જ નથી આવ્યા. તમે જોવો ને હવે લીલું ઘાસ હોય છે.
મેં ભાઈ લીધું.
આ બેને એક ઈ લીલું કાઢેલું છે. જો હે લીલું જ છે, લીલો ડાબકો એ તો ઝીંડવું આમ પીખી પીખીને કાઢી નાખ્યું.
લીલું છે, લીલું છે.
બહુ કઈ એવું છે નહીં. કઈ નહીં, હાલો તો ફટાફટ પેલા જાય ઘેરે. તો આપણે છે ને અત્યારે પહોંચી ગયા છીએ ઘેરે. અને જો ભાઈ આ ટાંકી ભરવાની હતી, જો ભરે ભરી લીધું પાણી બધે. કેટલા ઠામડા પીધા જો આ ટાંકી ભરવાની હતી ભાઈ, કેમ કે પછી હમણાં આગળ છ સાડા છ થઈ જાય એટલે માલ ને એવું પાવાનું હોય કે નહીં. લાઇટ હતી ને લાઇટ આવી ગઈ એટલે ભરી લીધું. કેમ કે જો આ ટાંકી આવી રીતે ભરી લેવી ભાઈ, કેમ કે કવે ઠેઠ આમ કવો છે, ત્યાંથી હીસીને કોણ લાવે? પેલા હીચતા જ તે ભાઈ, અમે પેલા કવેથી હીસીને જ ભરતા. તો હવે મોટરની આ બધા ભૂંગળા છે ને જો આવી રીતે થઈ ગયા કે નહીં, આ ભૂંગળા એવા ભૂંગળા બધા થઈ ગયા એટલે લાવે, નકર પેલા હીસીને જ ભરતા ભાઈ. તો અત્યારે કેવું સારું થઈ ગયું, આમ કરીને આમ ભૂંગળું ડાયરેક્ટ નાખવાનું આંડામાં જો. હા હા, આ આંડો ભરી લીધો ને આ ભૂંગળું મેં દીધું ટાંકીમાં.
મમ્મા દાદા આ દે.
ભરી લીધો ને ઘડીકમાં. અરે પેલા હી એક આંડો ભરવો હોય ને તો વળ ખાઈ જતા કવામાં રાખી આંડો ટીંગાડે. હવે તો ફટ ને ભૂંગળું હેઠું મેકે ને પાણી ભરી લે. એટલે આવી અત્યારે તો એ સારું છે ભાઈ. અહીંયા શું છે, વાડીમાં નળ, ગામમાં નળ હોય, અમારે કઈ નળ ન હોય, પાણી ભરવાનું હોય એટલે મોટર ચાલુ કરીએ.
પપ્પા
હા, હવે આ રીતનું કંઈક અત્યારે ઘર છે. હવે માલ બાંધ્યા છે, તો આવું છે ભાઈ બધી.
પપ્પા તન્મય.
હમ બેન ઠેકડે સીડા છે અત્યારે. હમ બગાડમાં બા ભળી જાય ને તો તને મારવાના જ છે. અને અહીંયા જો ભાઈ સિંગ ખેહેલી પડી, લાવ્યા થા વાડીએથી. આવડી આ જ સિંગ છે. હમણાં હું જવાનો છું, તમને દેખાડી. આ છે ને ઘેરે એક ટાંકી રાખી, જો આ ટાંકી, જો આ ભરી. અમારે ફ્રીજ છે, તમે જો એટલે દૂધ ફ્રીજ પણ રાખે ને, ગામડાનું દેશી ફ્રીજ. દૂધની બાટલી લાવી ડાયરેક્ટ ટાંકીમાં, દૂધ ન બગડે ભાઈ, દેશી ફ્રીજ છે અમારું. તો કઈ નહીં મિત્રો, હાલો અત્યારે તો હમણાં ખેતરે જવાનું છે, તો પછી હું તમને અહીંયા જઈને દેખાડી દઉં. અત્યારે છે ને કંઈક વાતાવરણ આ રીતનું છે, મસ્ત વાતાવરણ છે. તમે જો આ ઘર આખું ઝાડ વેચી તમે જો ને, અમારે બેન ને અમારે અપુભાઈ બધા આખો દી અહીં રીમાત કરતા હોય. તમે જો ભાઈ, મજા આવે એવું છે. વાડીએ કોને ન ગોઠે ભાઈ. છે ને અત્યારે જો આ વાડી જ છે, કેમ કે વાડીએ કઈ જવાનું હોય નહીં, કેમ કે ઘરને વાડી એક છે તો બીજી વાડી તો કઈ હોય, બીજી છે પણ અહીંયા કઈ જવાનું ન હોય. અને આ જો આ માંડવી પીળી પડી ગયા છે. આ માંડવી છે ને મારા કાકાની, એક બોરડી અહીંયા છે જોડી. આ વાણ અમારો, આ વાણ ને હેડો જ લાગે. આ બોરડી ના કાંઠે અમારો ને આ કાંઠે અમારા કાકાનો. ભીંડાની તો હાલત ખરાબ થઈ ગઈ, કેવા થઈ ગયો જોવાય ન ગોઠે એવા થઈ ગયો, બધી લપોડાઈ ગઈ બસ. બહુ કામ જો દેશી ભીંડો છે, જો કેવો વળી ગયો. તો કઈ નહીં મિત્રો, હાલો આ રીતે કંઈક છે યાર. ભીંડો બહુ કઈ ખાસ છે નહીં એવો, ફાલે કઈ એવો નહીં. જો વણ બધા જીંડવા કેવા થઈ ગયા, લાલ સોળ થઈ ગયા. તમને છે ને એક કપાનું મસ્તીનું પૂરું બતાવવાનું આ છે ને, શું બેઠું છે આ છે ને આવડી આ આ જીવડા તીદડી ગાય આ કાંઈ ન થવા દે. જો કેવું ફૂલડાની અંદર સમજો કેવું ફિટ થઈને બેસી ગયું, આખું અંદર ચડી ગયું. આપણને બહારથી તમામ જોવો દેખાય નહીં, જો દેખાય તો તમે આમ કરીને આમ ફૂલડું જોવો ને, જો અંદર કેવું બેઠું છે. આ કાંઈ ન થવા દે ભાઈ, નીકળે નહીં, હવે માય નહીં, ઉડી ગયું ભાઈ. એટલે ભાઈ એવી ગાવડીઓ છે ને વણમાં એ કાંઈ નથી થવા દેતું. આ આ ભીંડાના કુંડડા ને બુંડડા ને ખાઈ જાય. જો આવી જીવાતી ગુણો એને આ ગાવડી જ કાંઈ ન થવા દે, થવા દે સારે સારા ફૂલડા ખાઈ જાય. આવા ફૂલડા હોય આમાં ઝીણા ઝીણા જીવડા છે જો. તો ફાઇનલ મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છીએ સિંગમાં અને તમને બતાવી દઉં કે આ છે અમારી સિંગ, અહીંથી તો ઓલા ઝાડવા અને આ સિંગ છે ને ગીરના ચાર છે, ગીરના ચાર બિયારણ આવે ને એ સિંગ છે. એ કંઈક આ રીતની સિંગ છે. અને જો ગીરના ચાર છે. અમે બે બિયાર બિયારણ બે વાવ્યા હતા, એક ગિરનાર ચાર ને વીસ નંબર. વીસ નંબર જે અમારી બીજી બે વાડી છે ને, બે વાડી આમ છે. તો અહીંયા એક એક કટકામાં કપા કરેલો છે અને એક કટકામાં સિંગ કરેલી છે. એક અમારે કજાળા કટિંગ અમે રાખી છે સાત આઠ વીઘા. તો અહીંયા અહીંયા કે અહીંયા આમાંથી થોડુંક ઉગ્યું હતું ને જે ગિરનાર ચાર, એ થોડુંક અહીંયા વાવી દીધું ને બાકી બધી વીસ નંબર વાવેલી. અહીંયા અમારે જે આ છે ને આ કટકું, તો આમાં છે ને ગિરનાર ચાર વાવેલી. તમે જોવો ને તો કંઈક આ રીતનું છે ગિરનાર. હા, હવે પાક ઉપર આવી ગયું, બહુ વધુ બહુ વધીને છે ને હવે વીસ જ દિવસ ઊભી રહે. નવરાત્રી પછી લગભગ ખેંચવી જોઈએ, કેમ કે પછી શું છે વરસાદ આ તડકો પડે કે નહીં એટલે બળી જાય. તમે જો બહુ કઈ છે નહીં, નકરા ખાલા જ છે એવું અમે ખેંચેલી છે. હું તમને બતાવું એક છોડવો કે હું તો કઈ ફાલ નહીં. જો અમારી બેને અમારી બેને આવી ગયા હવે. જો શું છે હાથમાં આમ કહેતા શું છે, ક્યાંલી તોડી લીધી છે? તારી જેવડી જ ચીબડું છે હો, છે ને. અરે અમારી બેને ચીબડું કે હું તમને બતાવતો હતો સિંગ. તો આ જે સિંગ છે ને તમે જો અમે એક છોડવો કે આમાં બહુ વધીને કેટલા દોડવાય, ત્રણ ચાર આઠ આઠ દોડવા, એ કઈ છે નહીં ખાસ એમ. તો કહેવાનો મતલબ છે ને કે ભાઈ કઈ એવો ફાલ નહીં, ગિરનાર ચાર છે ને. અને આજે આ શેડાની ઓલો શેડો બતાવે ને એની ઓલી બાજુ જે છે ને એ વીસ નંબર છે, એ મારા કાકાની નાની છે. તો એ વીસ નંબર છે એને વાવેલી ને અમે વાવી છે ગિરનાર ચાર. તો બહુ એવો કઈ ફાલ નથી. હાલત બેન હાલે આ લઈ લે, ઘેર લઈ લેજો. અને ભાઈ આ છે ને અમારા કાકાનું નેનું છે, આ સિંગ એનું. આ વીસ નંબર છે ભાઈ. એનો એકાદો છોડવો ખેંચીને જોઈ તો એને શું છે, પાસ અમારી કરતા લગભગ અમે જે વાવણીમાં વાવીને સિંગ એની કરતા એને વીસ દિવસ પાછળ વાવી હતી. એટલે એની સિંગમાં તો હજી કંઈ શું છે બહુ દાણા નહીં બેઠા એવા દોડવાય ગયો હોય, કેમ કે એને અમારે કરતા વીસ દિવસ વાગી. હવે તો કઈ તૂટી ગયું, કાંઈ ન નીકળ્યું.
પપ્પા
તો એમાં છે ને હજી એવા દાણા નથી, કેમ કે એને છે ને એક મહિનો પાસ થયો નથી. અને ભાઈ છે ને તમે જો ગવાર, જો આ આ છે ને ગવાર છે, શાકભાજી બધું હોય.
મમ્મી
ક્યાં જાશો પડી તું? હે પાછી અરે બેન ધોયડા જ કરે, કેમ કે મેં તમને કીધું ને શાકભાજી જો આ આ ઓલી આપણે ઓલી સૂતી પાપડી આવે ને બટકી એવી, એ બધા વેલા છે જો ઉપર આખી સૂતી પાપડી. એટલે આ હેઠ એ તો છે ને હળંગ શાકભાજી જ હોય આખું. અને જો ગવાર છે, ભીંડો છે, પછી શું છે ઈ?
પપ્પા આ તો
આ શું છે?
વરિયાળી
વરિયાળી, વરિયાળી છે.
વરિયાળી છે.
આ બાએ વાવી હતી વરિયાળી છે, તો અહીંયા વાવી, અહીંયા છે.
હા, આ બધી છે.
આ બીજી આગળ છે જો.
આ આગળ જડી લીધા છે.
હા, બાએ સોંપી હતી.
બાય.
હા, અમારે બા છે ને બધી શાકભાજી સોંપી દે, કેમ કે ભાઈ છે ને તમે બધા લાવતા જ હો છો ગામમાંથી ને તમે દુકાને, તમને ખબર જ હોય શાકભાજી કેટલી મોંઘું.
આ બધું આ બધી સોંપેલી છે.
હવે શાક શાકભાજીમાં છે ને જો અમે તમને બતાવી હતી ને કપાસના ફૂલડામાં, શાકભાજીમાં છે ક્યાંય ન રહેવા દે. જો આ રીતે ઉડીને વહી જાય, આ રીતે છે ને એ ઉડીને વહી જાય, રહેવા ન દે.
પપ્પા જો થોડી થોડી.
ને આ છે ને સોળી છે જો મસ્તીની સોળી, સોળી ને બધી બધી શાકભાજી, મતલબ ચોમાસામાં જે થાય ને એ બધી શાકભાજી છે અત્યારે. પણ આવા છે ને ઓલી ગાવડિયું કઈ રહેવાનું નહીં ત્યાં હોય.
મમ્મી લાગે.
જો ઉડી ભાઈ, ઉડી જાય ફટાફટ. હવે આ છે ને એકદમ દેશી ભીંડો છે, જો દેશી ભીંડો. અહીંયા ગાવડિયું છે જો. તો તમે શું કહેતો, આ છે ને દેશી ભીંડો છે જો. દેશી ભીંડો છે ને કંઈક આ રીતનો હોય છે સમજો. એ છે ને દેશી ભીંડો છે. દેશી ભીંડાનું શાક સાહેબમાં કરો ને તો જ સારું થાય, બાકી નકર તો એ સોડા થાય. જેને ખાધ જેટલા લોકો ખાધું હોય ને બધાને ખબર જ હોય, કેમ કે દેશી ભીંડો છે ને અહીંયા ગામડામાં જ થાય, બાકી તો બધે જ્યાં હોય ત્યાં નકરી ભ ઉડ્યા જ કરે. આ હેઠે આખો ગવાર ને શાકભાજી બધી છે. અને તમે જો આ છે ને જો રીંગણું હતું છે, છે ને રીંગણું હતું
પપ્પા આગળ આગળ જોજો, હવે તો રાખ આવે.
હજી છે અહીંયા આગળ નહીં, અહીંયા જ છે જેમજી. જો આ હળદર છે જરૂર છે ને,
હા, એ જોજે ને. હા છે.
એક અહીંયા છે ભાઈ, હળદર હોય છે વણમાં ઘણી છે.
મારા પપ્પા, મારા દાદા વાળી.
હા, મારા પપ્પાએ વાવેલી છે ભાઈ, બાએ વાવી હતી ને.
બાય બાય બાય. હા, ઈ છે.
ભાઈ એ જો બતાવી દેજો, આ છે લીલી હળદર.
આ આ છે.
હા ભાઈ, એ છે ને લીલી હળદર છે ઘણી.
આગળ આમ જો. બા અહીંયા છે.
ત્યાં છે, અહીંયા છે, અહીંયા છે, બોલો છે ને.
પપ્પા અહીંયા.
આ તો જો વણ ને આમ બીજી જો બધી છે અહીંયા આગળ છે.
પપ્પા બીજે અહીંયા.
આ જો
આ બગડ્યું છે.
આ છે લીલી હળદર. આને છે ને ખોદીને અંદરથી નીકળે લીલી હળદર બધી. આ અંદર પાકે ને પછી ગાંઠિયા થઈ જાય લીલી હળદર. ઘેરે જઈ હાલો.
ચલો.
હા ચલો, તો ભાઈ આપણે લઈ લીધી છે આ કોઈ અને જમરૂખનો તો વારો છે, કેટલીક ઘણી ઉપર રહે. હવે બીજા પડશે એવું લાગે. બગડી ગયેલું છે એ તો ફાટી ગયેલું છે, એ કઈ કામનું નહીં. પાડે હું ફેલ, એ કઈ કામનું નહોતું. યા બગડી ગયેલું છે, જો આખું ચીરાઈ ગયો. હમ ફાટલું છે ભાઈ, આ જમરૂખ ખવાય નહીં બગડી. ખાલી આપણી ખોટી છે ને મહેનત ફેલ ગઈ ભાઈ, ખોટી મહેનત ગઈ. મિત્રો અત્યારે આપણે હાવ નવરા હતા એટલે આ ધાબે ચડીને બેસી ગયા છીએ, ધાબા ઉપર બેઠો છું. અને અત્યારે તમે જોવો છો સમય ઘણો થઈ ગયો છે અને રીતનો કંઈક નજારો છે ભાઈ. એ ઘણો સમય થઈ ગયો છે અત્યારે. અને જો આજે હું આપણે જે સિંગમાં ગયો હતો ને એ જો ઓલી વાળી બહુ આગળ જ જાય છે. જો આ હેઠો છે, આ કપા વચ્ચે ડાયરેક્ટ સિંગ અમારા કાકાની જ છે. અહીંથી તમે જોવો તો આ છે ને આખી પટ્ટી આ રીતની લાગે, પટ્ટી જ છે. તો હું ભાઈ હાવ નવરો હતો એટલે હાવ ધાબે ચડીને બેઠો. આ વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો, બરોબર? કેમ કે ભાઈ અહીંથી છે ને વ્લોગ બહુ લાંબો થઈ જાય અને ભાઈ હું જેટલા વ્લોગ નાખું ને મેન વાત તો એ કે ભાઈ હું છે ને અત્યારે આપણી ચેનલ નવી છે અને ખાસ કરીને હું વ્લોગ એ બનાવતા શીખું છું અને વ્લોગ બહુ લાંબા થઈ જાય છે, અઢાર અઢાર મિનિટ, વીસ વીસ મિનિટ, અડધી અડધી કલાકના. તો કેમ કે ભાઈ હજી આપણને મને એ નથી ખબર કે ભાઈ વ્લોગ કેટલી મિનિટના રાખવા જોઈએ, વ્લોગમાં શું રાખવું જોઈએ. હવે ફોન પકડી લો અને આ લાગત હાથમાં આવે એ બધું ઉતારી લો, પછી એડિટિંગ કરવાનું થાય ને તે ખબર પડે ઓહો ભાઈ અડધી કલાક પોણી કલાકનો વ્લોગ થઈ ગયો છે. તો ધીરે ધીરે આપણે શીખીએ છીએ ભાઈ. અને તમને જે કાંઈ લાગે કે ભાઈ વ્યવસ્થિત છે જે કાંઈ વસ્તુ હોય તો ખાસ કરીને કોમેન્ટ કરીને જણાવજો ભાઈ, કે તો આપણને શું છે કે મને ધીરે ધીરે ખબર પડે. અને ભાઈ ધીરે ધીરે છે ને વ્લોગ સારા બનાવવાની કોશિશ કરી, કેમ કે ભાઈ હજી બહુ વધીને તો આપણી ચેનલમાં મેં દસથી બાર વ્લોગ નાખ્યા છે, વધારે નહીં નાખ્યા હોય. પણ બસ ફોન સામો રાખીને શૂટ કરું ને કોશિશ કરું તો આ રીતે કંઈક ધીરે ધીરે શીખું છું અને આ રીતે કંઈક ધીરે ધીરે વ્લોગ બનાવું છું. પણ કોશિશ જરૂર કરી કે ભાઈ ધીમે ધીમે છે ને હું વ્લોગ સારા બનાવવાની કોશિશ કરી. તો આ વ્લોગ તમને કેવો લાગ્યો ને, કેમ કે આ વ્લોગમાં મેં તમને બતાવ્યું કે આપણા ખેતરમાં શું છે, કે ભાઈ ખેતરમાં કપાસ, સિંગ છે અને શાકભાજી આ બધું મેં તમને બતાવ્યું. તો ભાઈ આ રીતે કંઈક ખેતરનો નજારો છે અને આ રીતે કંઈક અમારું ખેતર છે. તો આ વ્લોગ તમને કેવો લાગ્યો ને તો ખાસ કોમેન્ટ કરીને કહેજો. અને વ્લોગ બહુ લાંબો થાય નહીં એ માટે વ્લોગને એન્ડ કરું છું. જય હિન્દ, જય ભારત.